તો અમદાવાદમાં આજથી વર્ષ 2024 અને 25ના શૈક્ષણિક કાર્યનો આરંભ થયો છે. શાળાઓનું પ્રાંગણ વિદ્યાર્થીઓના આગમનથી ગુંજી ઉઠ્યું છે. દોઢ મહિનાના વેકેશન બાદ આજથી ફરી સ્કૂલ ખુલી. નવી શિક્ષણ નીતિ પ્રમાણે નવા શૈક્ષણિક વર્ષમાં કરાવાશે અભ્યાસ. વેકેશન બાદ શાળાએ આવીને વિદ્યાર્થીઓ ખુશ જોવા મળ્યા.
રાજ્યમાં આજથી નવા શૈક્ષણિક વર્ષનો પ્રારંભ થયો છે. 35 દિવસથી જે સ્કૂલના સંકુલો એકદમ નીરસ ભાસતા હતા તે સંકુલ આજે વિદ્યાર્થીઓની કિલકારીઓથી ગુંજી ઉઠ્યા છે. જે અવકાશ હતો તે પૂર્ણ થયો છે. વાલીઓ બાળકોને સ્કૂલે મોકલવાની રાહ જોતા હતા તો શિક્ષકો પણ પોતાના બાળકો સ્કૂલે આવે તેની રાહ જોતા હતા. અને આજે તો અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય ડીઓએ સ્કૂલની મુલાકાત લીધી, તેમનો અનુભવ કેવો રહ્યો તેમની સાથે જાણીશું. બેન, પહેલો દિવસ શૈક્ષણિક વર્ષનો અને બાળકોની મુલાકાતે.
બસ આજે અમારા શિક્ષણનું નવું વર્ષ, જેમ બેસતું વર્ષ ઉજવીએ ગુજરાતીઓ, એ પ્રકારે આજે અમારા શિક્ષણનું નવું વર્ષ છે અને તમામ બાળકો આપ ચહેરા ઉપર જોઈ શકો છો કે વેકેશનના એમના દોઢ બે મહિનાના ગાળા પછી ઉત્સાહપૂર્વક આજે શાળામાં પ્રવેશી રહ્યા છે અને એમને આવકારતા આજે મને પણ ખૂબ આનંદ થાય છે. બાળકોને નવા વર્ષમાં, શૈક્ષણિક વર્ષમાં તેઓ ખૂબ જ આગળ વધે તે પ્રકારે તેઓને શુભેચ્છા. સાથે સાથે રાજ્ય સરકારે જ્યારે તેઓને પ્રોત્સાહિત કરવા માટે નમો લક્ષ્મી અને નમો સરસ્વતી જેવી ખૂબ જ ઉપયોગી સ્કીમો અમલી કરેલ છે, ત્યારે આ બાળકોને એનો લાભ મળે તે પણ અમે સાથે સાથે સુનિશ્ચિત કરીશું.
બેન, જે રાજકોટમાં ઘટના ઘટી ત્યારબાદ સ્કૂલોની ચકાસણી શરૂ કરવામાં આવી હતી અને કેટલીક જગ્યાએ શેડમાં સ્કૂલો ચાલતી હતી અથવા તો કેટલીક જગ્યાએ સ્કૂલના ટેરેસ ઉપર શેડ હતી. શું કાર્યવાહી થઈ અને આ જે કાર્યવાહી થઈ એના કારણે શિક્ષણ ઉપર કોઈ અસર ખરી?
રાજ્ય સરકારની સૂચના હેઠળ તમામે તમામ શાળાઓની વેકેશન દરમિયાન જ ચકાસણી કરી લેવામાં આવે છે. જ્યાં પણ ખાસ કરીને અમદાવાદ ગ્રામ્ય જિલ્લાની હું વાત કરું તો આ પ્રકારે જ્યાં ફાયર એનઓસી ન હોય તેવી કોઈ શાળા ધ્યાને આવેલ નથી. ક્યાંક રિન્યુનો પ્રશ્ન હતો, એમાં પણ અમે સંચાલકશ્રીઓને માર્ગદર્શિત કરી પ્રક્રિયા હાથ ધરેલ છે અને હાલ મહદઅંશે બાળકો માટે સંપૂર્ણ સલામતી જળવાય તે પ્રકારે સંચાલકોના પરામર્શમાં અમે પ્રયત્નો કરેલ છે.
કેટલાક શેડમાં સ્કૂલ ચાલતી હતી અને કેટલાક સ્કૂલના ટેરેસ ઉપર પણ શેડ હતા.
જી, શેડમાં સ્કૂલ ચાલતી હતી એવી તો અમારા ગ્રામ્ય જિલ્લામાં નથી ધ્યાને આવેલી. ટેરેસ પર શેડ હતા એ કહી શકાય. એમાં સંચાલકશ્રીઓનું મહદઅંશે એવું અમને જણાવવામાં આવતું હતું કે બેન, ધાબાના રક્ષણ માટે આ શેડ બનાવેલ છે, પણ આવા કિસ્સામાં પણ કોઈ પણ પ્રકારનું રિસ્ક ન લેતા આ ધાબાના વિસ્તારને પણ, એટલે કે જે ટેરેસ છે એને પણ અમે બંધ કરાવી દીધેલા છે કે જેથી જ્યાં કોઈ બાળક કે શિક્ષક ન જાય અને કોઈ દુર્ઘટના બને નહીં.
આભાર. તો આ હતા અમદાવાદ ગ્રામ્ય જિલ્લાના આ do madam, જેમનું સ્પષ્ટ કહેવું છે કે તેઓએ શૈક્ષણિક સત્રના પ્રથમ દિવસે એટલે કે નૂતન વર્ષ શિક્ષણનું કહેવાય તે દિવસે વિદ્યાર્થીઓની મુલાકાત લીધી અને તેમને નવા વર્ષના એટલે શૈક્ષણિક નવા વર્ષના અભિનંદન પાઠવ્યા, શુભેચ્છા ઉપર પાઠવી. જે પણ કોઈ સ્કૂલમાં કોઈપણ પ્રકારની ત્રુટિ હતી તે દૂર કરાવી છે અને જે શાળાના ટેરેસ ઉપર શેડ હતા ત્યાં પણ કોઈને ન જવા પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. કેમેરા પર્સન અશ્વિન શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.